એકદમ સ્મૂથ અને સુખડી જેવો ગુંદર પાક જે દાંતમાં બિલકુલ ચોંટતો નથી, તો તેની રેસીપી મેં આ વિડીયોમાં શેર કરી છે. તો ચાલો આ સ્મૂથ ગુંદર પાક એટલે કે ડ્રાયફ્રૂટ ગુંદર પાક બનાવવાની રેસીપી આપણે શરૂ કરીએ. તો જુઓ મારો full video. Hello friends, welcome to Gujarati Vangi. આજે આપણે શિયાળાનું પૌષ્ટિક વસાણું તેવું ગુંદર પાકની રેસીપી અહીં શેર કરીશું. તો અહીં મેં પાંચસો ગ્રામ જેટલો ગુંદર લઈ લીધો છે. હવે સૌપ્રથમ આ ગુંદરને આપણે મિક્સરમાં સારી રીતે ક્રશ કરી લેવાનું છે. મિક્સરની સૌથી નાની જારમાં આપણે ગુંદરને ક્રશ કરીશું. તો મિત્રો, એક સ્ટીલની તપેલી લઈને તેમાં આપણે આ દળેલો ગુંદર લઈ લઈશું. તો આ રીતે મેં બધો જ ગુંદર દળીને રેડી કરી લીધો છે. અહીં પાંચસો ગ્રામ ગુંદરને આ રીતે દળી લીધો છે. તો નેક્સ્ટ સ્ટેપમાં અહીં પાંચસો ગ્રામ ગુંદરમાં આપણે બસોથી અઢીસો ગ્રામ ઘી, એટલે કે ગુંદર ડૂબે તેટલું ઘી એડ કરવાનું છે અને તેને આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. ગુંદરને ઘી સાથે મિક્સ કર્યા પછી તેને એકથી દોઢ દિવસ સુધી રહેવા દેવાનો છે, જેથી કરીને આ ગુંદર દાંતમાં ચોંટતો નથી અને એકદમ સ્મૂથ બનીને રેડી થાય છે. જો ઘી ઓછું પડે તો તમે ઘી ઉમેરી શકો છો. હજુ પણ આપણે ઘીની જરૂર છે, તો આ ગુંદરમાં આપણે થોડું વધારે ઘી ઉમેરીશું. તો તમે જોઈ શકો છો કે ઘી સાથે બરાબર મિક્સ થઈ ગયો છે. આ રીતે ગુંદરને ઘી સાથે મિક્સ કરીને તેને એકથી દોઢ દિવસ સુધી રાખી મૂકવાનો છે. તો તેને ઢાંકીને આપણે બે દિવસ, એકથી દોઢ દિવસ કે બે દિવસ રાખવાનો છે. જેટલો વધારે તમે રાખશો તેટલો ગુંદર સ્મૂથ બનીને તૈયાર થશે. તો ચાલો ગુંદર પાક બનાવવાની શરૂઆત કરીએ. તો અહીં મેં કાજુ અને બદામ લઈ લીધા છે. તો કાજુ બદામને આ રીતે આપણે કતરણ કરવાની છે. તો ચાલો કરી લઈએ. તો ચાલો આપણે ગુંદર પાક બનાવવાની શરૂઆત કરીએ. તો જોઈ લઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. તો સૌપ્રથમ આપણે જે બે દિવસથી પલાળેલો ગુંદર હતો તેને આપણે છૂટો કરી લેવાનું છે. તો આ રીતે દોઢથી બે દિવસ પલાળેલા ગુંદરને આ રીતે છૂટો કરી લઈશું.
તો ચાલો હવે ગુંદર પાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો તેના માટે મેં અહીં બસો ગ્રામ ટોપરાની છીણ, કાજુ બદામની કતરણ, ધોળી મુસળી પાવડર જે આ ટાઈપના પેકમાં આવે છે, અને તે સિવાય પચાસ પચાસ ગ્રામ ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર લઈ લીધો છે, અને તે સિવાય ત્રણસો ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે. જો તમારે વધારે ગળ્યું કરવું હોય તો તમે ચારસો ગ્રામ ગોળ લઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ ગુંદર પાક બનાવવાની recipe. સૌપ્રથમ એક થાળીને આપણે ઓઇલથી ગ્રીસ કરીને રાખી મૂકવાની છે. અહીં મેં બસો ગ્રામ જેટલું ચોખ્ખું ઘી લઈ લીધું છે, કેમ કે ગુંદ પલાળવામાં આપણે ત્રણસો ગ્રામ ઘી યુઝ કર્યું હતું, તેથી હવે આપણે બસો ગ્રામ જ ઘી લઈશું. અને સૌપ્રથમ ગેસની ફ્લેમને આપણે ઓન કરી દેવાની છે. ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખીશું અને ઘી ગરમ થાય એટલે તેમાં આપણે ગોળ એડ કરી દઈશું. અને આ ગોળને ફક્ત ઓગાળવાનો જ છે. હવે ગોળ આ સ્ટેજ ઉપર પહોંચે ત્યારે ગેસની ફ્લેમને એકદમ લો કરી દેવાની છે. અને આ રીતે આપણે ગોળને ઓગાળીશું. હવે આ ગોળમાં ગાંઠા ન રહી જાય તે જોવાનું છે અને તે રીતે આપણે તેને સંપૂર્ણ રીતે ઓગાળી દઈશું. હવે તમે જોઈ શકો છો કે પરફેક્ટ રીતે ગોળ ઓગળી ગયો છે. તેને બસ આ સ્ટેજ ઉપર જ રાખવાનો છે અને તેમાં આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે તે જોઈએ. તો સૌપ્રથમ આપણે તેમાં સૂંઠ પાવડર, ત્યારબાદ ગંઠોડા પાવડર, જે ભૂખ વધારે છે તો તેના માટે ગંઠોડા પાવડર જરૂરી છે, અને ત્યારબાદ આપણે તેમાં ધોળી મુસળી પાવડર અને જે આપણે પલાળેલો ગુંદર હતો તે એડ કરીશું. હવે ગેસની ફ્લેમને એકદમ બંધ કરી દેવાની છે અને બંધ કરેલા ગેસમાં આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરી લઈશું.
અને ત્યારબાદ ટોપરાની છીણ અને ડ્રાય ફ્રૂટ, બદામ અને કાજુની કતરણ. હવે આપણે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને એક રસ કરી દેવાના છે, બધા મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે પરફેક્ટ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેને થાળીમાં આપણે ઠારી લેવાનું છે. તો ચાલો તૈયાર થયેલા ગુંદર પાકને આ રીતે આપણે થાળીમાં લઈ લઈએ. હવે આ ગુંદર પાકને આ રીતે આપણે સ્પ્રેડ કરી લેવાનો છે. થાળીમાં સ્પ્રેડ કર્યા પછી તેના ઉપર એક વાડકી ફેરવી લેવાની છે. આ રીતે એક વાડકીની મદદથી તેને બરાબર સેટ કરી લઈશું. હવે આ ગુંદર પાક ઉપર આપણે ખસખસને સ્પ્રેડ કરી લઈશું અને તેના આ રીતે ચોસલા પાડી લેવાના છે, કારણ કે ઠર્યા પછી તેના ચોસલા પડશે નહીં, તેથી તેને આ રીતે પહેલાંથી જ ચોસલા પાડી લેવા.
તો મિત્રો, શિયાળાનું પૌષ્ટિક વસાણું તેવું ગુંદર પાક રેડી થઈ ગયો છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે. તો એકવાર મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો like, share and subscribe my YouTube channel Gujarati Vangi. Thanks for watching my video. Thank you.